નમસ્કાર મિત્રો, હું છું Mr. RK ને આપ સૌનું મારી આજની આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું, જેનું નામ છે કેમ છો ગુજરાત, મજામાં ને? મિત્રો, મારો આજનો આ વિડીયો જે આપણા દેશની અંદર ક્ષત્રિય સમાજ જે છે એના વિશેની વાત કરવા જઈ રહ્યો છું. એના વિશેનો આખો આજનો આ વિડીયો છે કે ક્ષત્રિય સમાજ અત્યારે કયા લેવલે છે, કઈ જગ્યા, કઈ પોઝિશન ઉપર છે અને એમનું ભવિષ્ય શું છે અને આવનારી પેઢીમાં જે ક્ષત્રિય સમાજ છે એમને કેવા પ્રકારના બદલાવ કરવાની જરૂર લાગી રહી છે, એ ટોપિક ઉપરથી આખો આજ આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં હું ખુદ એક વાતનું ક્લિયર કરી દઉં કે હું ખુદ પણ એક ક્ષત્રિય છું, kathi darbar છું. તો હંમેશા હરેક વ્યક્તિને પોતાના સમાજનું જે છે ઉપાધિ હોય છે, ચિંતા હોય છે અને અત્યારના સમય પ્રમાણે જોઈએ તો આપણો સમાજ જે લેવલ સુધી જઈ રહ્યો છે એ લેવલ જોતાં એવું થાય છે કે આપણા સમાજની ચિંતા કરવી ખૂબ જરૂરી છે અને આપણા સમાજને એક સાચી દિશા બતાવવી ખૂબ જરૂરી છે. તો અમુક એવા ટોપિક મેં નોટ કર્યા છે જેના ઉપર આજે આપણે વાત કરશું અને ત્યારબાદ લાસ્ટમાં આપણે એ પણ વાત કરીશું કે હવે આપણા સમાજની અંદર કેવા પ્રકારના બદલાવ લાવવાની જરૂર છે, આપણે કેવા પ્રકારના પગલાં ભરવાની જરૂર છે જેના કારણે આપણો જે સમાજ જે છે એનું ભવિષ્ય એક સારું એ જે છે બની શકે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણા સમાજની વિચારધારાની. તો આપણા સમાજની જે વિચારધારા છે એ હંમેશા પહેલેથી એક સ્વાભિમાનની રહી છે, એક એટીટ્યૂડની રહી છે અને એક ઈગો ટાઈપની આપણી એક ઇમેજ રહી છે અને આપણી વિચારધારા રહી છે કે ભાઈ અમે તો દરબાર સવી, અમે ક્ષત્રિય સવી, અમે આ વસ્તુ શું કામ કરીએ? તો હંમેશા આપણા સમાજના આપણે જોઈએ તો ઘણા બધા ભાઈઓ એવા ડાયલોગ બોલતા હોય છે કે ભાઈ દરબારનો દીકરો જે છે એ કાં તો મેળીએ હોય અને કાં તો બેડીએ હોય. પણ કહેવાનો મતલબ મારો એ છે કે આપણે બેડીએ નથી જવાનું, આપણે મેળીએ જવાનું છે. મેળી જે છે ત્યાં સુધી પહોંચવાનું છે, સફળ થવાનું છે અને આગળ વધવાનું છે. પણ આપણે જેલમાં જવાની જે વિચારધારા આપણી બાંધીને બેઠા છીએ કે દરબારનો દીકરો તો જેલમાં જ હોય, એ વિચારધારાને આપણે મૂકવાની જરૂર છે અને ત્યાંથી આગળ વધવાની જરૂર છે. ત્યારબાદ વાત કરીએ નોકરી બાબતની, તો છેલ્લા 5 વર્ષમાં આપણે જોઈએ તો આપણા સમાજના ઘણા બધા ભાઈઓ જે છે એ પોલીસ કોન્સ્ટેબલમાં છે, પીએસઆઈમાં છે અથવા ડ્રાઈવરમાં છે, સીટ આપણે એસટી બસના જે ડ્રાઈવરો હોય એમાં બસમાં છે, કંડક્ટરમાં છે અથવા તલાટી મંત્રીમાં છે, એવી ઘણી બધી અલગ અલગ પોસ્ટમાં જે છે એ આપણા સમાજના ભાઈઓ જે છે એ લાસ્ટ 5 વર્ષની અંદર ઘણા બધા ભાઈઓએ જે છે ગવર્મેન્ટ નોકરી મેળવી પણ છે અને હજી ઘણા બધા ભાઈઓ પ્રયાસ કરી પણ રહ્યા છે. અને એની માટે આપણા સમાજના અમુક મોટા મોટા જે લોકો જે છે એ ભાઈઓ પણ ખૂબ જ મહેનત કરી રહ્યા છે આપણા સમાજને આગળ લઈ જવા માટે. જેમ કે આપણા સમાજ માટે કેડીટી ગ્રુપ રાજકોટ તરફથી જે આખું એક સંચાલન કરવા જઈ રહ્યું છે, એક સંચાલન કરે છે, જેના નીચે મતલબ ઘણા બધા જે ભાઈઓ જે છે એ પોલીસની ને ઘણી બધી જીપીએસસી, યુપીએસસીની તૈયારી પણ કરી રહ્યા છે અને એની ઉપર આપણો જે સમાજ છે એ હવે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. તો એ ખૂબ સારી વસ્તુ છે કે હવે ગવર્મેન્ટ જોબ તરફ આપણો સમાજ જે છે એ આગળ વધી રહ્યો છે. તો હું બસ એ જ જોવા માગું છું કે ટૂંક સમયની અંદર ઓલ ગુજરાતની અંદર જે છે એ દરેક કચેરીની અંદર, દરેક ગામની અંદર જે હરેક જગ્યાએ આપણા સમાજનો એક એક ભાઈ હોવો જરૂરી છે. એથી વધુ હોય તો બેટરમાં બેટર છે, બટ કમસે કમ એક એક કચેરીમાં એક એક આપણા સમાજનો ભાઈ હોવો ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ ધંધા બાબતની, તો ધંધા બાબતે આપણો જે સમાજ છે એ હજી ખૂબ એટલે ખૂબ જ પાછળ છે. પણ આપણે મોસ્ટ ઓફ જોઈએ તો આપણા સમાજની અંદર લાસ્ટ ઘણા બધા વર્ષોથી જોઈએ તો આપણા સમાજમાં કોઈ યુપીએસસી લેવલમાં જઈને મતલબ એવા કોઈ મોટા આઈપીએસ ઓફિસર હજી સુધી નથી બન્યા કે નથી ધંધામાં એવી કોઈ જબરજસ્ત સફળતા મેળવી કે જેને આપણે અરબોપતિ કહી શકીએ. હોઈ શકે કદાચ એક બે નામ હોઈ શકે, બટ હજી એવા કોઈ નામ હાઇલાઇટ થયા નથી. તો આમ જોવા જઈએ તો આપણો સમાજ હજી ઘણો બધો પાછળ છે. નોકરી બાબતમાં, ધંધા બાબતમાં હજી પણ આપણે આગળ પ્રગતિ કરવાની જરૂર છે. અને ધંધા બાબતમાં જોઈએ તો મોટા મોટા જે બુટલેગરો હોય, મોટા ડોન હોય, એમાં સૌથી પહેલાં જો નામ હોય તો આપણા સમાજનું છે. તો કહેવાનો મિનિંગ મારો એ છે કે આપણે જે દારૂ પીવાના જે ખરાબ બધા વ્યસનો જે છે એ વ્યસનો મૂકીને આપણા સમાજને એક સાચી દિશા તરફ આગળ વધવાની ખૂબ જ જરૂરત છે. અને ધંધા એવા કરવા જોઈએ કે જે બે નંબરના ના હોય, મતલબ કાયદેસરના અને વ્યવસ્થિત જે કાનૂનના કહેવા પ્રમાણેના જે ધંધા કાયદેસરના હોય એ પ્રમાણેના બિઝનેસ કરવાની જરૂર છે આપણા સમાજને અને એની તરફ આગળ વધવાની જરૂર લાગી રહી છે. જેથી કરીને બે નંબરના ધંધાની અંદર, બે નંબરના બિઝનેસમાં જે આપણો સમાજ આગળ વધી રહ્યો છે એ ખોટી દિશા છે, જેથી કરીને આપણા સમાજનું કોઈ એના માટે એક બેસ્ટ ભવિષ્ય નથી. તો ધંધા બાબતે અને નોકરી બાબતે આવી રીતના આપણો સમાજ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આગળ વધી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ ખેતી બાબતમાં, તો ખેતી બાબતમાં પણ આપણને ખ્યાલ છે કે આપણો સમાજ અત્યારે ગામડા ગામની અંદર જે જમીનો પહેલાંના દાદા પરદાદાઓ જે સાચવીને રાખી હતી એ જમીનો વેચવા લાગ્યા છે અને એ લોકો વેચીને એ પછી જે પૈસા હોય એને વ્યાજમાં ફેરવે અથવા એને ઉડાડી નાખે કે કોઈ પણ બીજા ધંધાની અંદર એ ઇન્વેસ્ટ કરી દેતા હોય છે. ઇન્વેસ્ટ કરવી એક બેસ્ટમાં બેસ્ટ મતલબ વસ્તુ છે, બેસ્ટમાં બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. બટ પોતાની જે દાદા પરદાદાની આપેલી જમીન જે છે એ ખેતી જે છે એ વેચીને ધંધો શરૂ કરવો, ચાલુ કરવો એ એક સાચી દિશા નથી. કારણ કે જે આપણા દાદા પરદાદાઓએ વર્ષોથી જે વસ્તુ આપણા માટે સાચવીને રાખી છે, જેનો દિન પ્રતિદિન અત્યારે ભાવ વધવા જઈ રહ્યો છે અને હજી પણ ટૂંક સમય એવો આવીને ઊભો રહી જશે જ્યાં જમીન લેવી પણ બહુ મુશ્કેલ થઈ જશે, કારણ કે ભાવ જ એટલા વધી જશે અને જગ્યા જ ક્યાંય નથી વધવાની. તો આ ટેકનોલોજી પ્રમાણે જે છે એ ખેતીનો પણ આપણે ઉપયોગ કરીને એમાં પણ આગળ વધી શકીએ અને એમાં પણ સફળતા મેળવી શકીએ. તો સમાજને એ પણ મારી રિક્વેસ્ટ છે કે ખેતીમાં પણ આપણે એક સારા એવા પાક લઈને એક સારી એવી ટેકનોલોજી અત્યારે આવી ગઈ છે, તો એનો ઉપયોગ કરીને સારી એવી ખેતી પણ આપણે કરી શકીએ અને એમાં પણ સફળ થઈ શકીએ. ત્યારબાદ આગળ જોવા જઈએ તો એકતાની વાત કરીએ તો આપણા સમાજની અંદર અત્યારે કોઈ પણ પ્રકારની એકતા ક્યાંય પણ જોવા નથી મળી રહી. કારણ કે અત્યારે આપણે જોવો તો આપણા સમાજમાં કોઈ પણ વ્યક્તિ એ પોતાના જે એનાથી નીચેના જે ભાઈઓ હોય છે, જે મતલબ પૈસા ટકે સદ્ધર નથી હોતા, તો એવા ભાઈઓનો હાથ પકડીને ઉપર નથી ખેંચતા, પણ પગ પકડીને જો એના ભાઈઓ સફળ થતા હોય તો એનો પગ પકડીને નીચે પછાડવાની એક વૃત્તિ આપણા સમાજની અંદર જોવા મળી રહી છે કે આપણો સમાજ એકબીજાને સપોર્ટ નથી કરી રહ્યો છે. આપણા સમાજની અંદર હજી ઘણા બધા એવા ભાઈઓ જે છે જે એકબીજા ભાઈઓને સપોર્ટ કરે જ છે, બટ મોસ્ટ ઓફ જોવા જઈએ તો આપણા સમાજમાં હજી પણ આ ક્યાંક ને ક્યાંક એક ખામી છે કે જેમાં આપણે એકબીજાને સપોર્ટ નથી કરતા અને જો આપણા જ સમાજનો ભાઈ આગળ વધી રહ્યો હોય તો એનો પગ પકડીને એને પછાડવાની હંમેશા ટ્રાય કરતા હોઈએ છીએ, જેના કારણે આપણે ખુદ તો સફળ નથી થતા, પણ આપણા સમાજનો કોઈ પણ ભાઈ જો સફળ થવા માટે આગળ વધી રહ્યો હોય તો એને પણ પગ પકડીને પછાડીએ છીએ અને એનું મનોબળ તોડી નાખતા હોઈએ છીએ. તો આવી જ રીતના જે છે એ આપણા સમાજની અંદર અત્યારે એકતા જોવા મળી રહી છે. તો આ પણ એક ખોટી દિશા છે જેના તરફ આપણે આગળ ના વધવું જોઈએ અને સમાજના હિત માટે કામ કરીને એકબીજાને સપોર્ટ કરવો જોઈએ. અને જો એકબીજાને સપોર્ટ ના પણ કરી શકો તો કોઈ વાંધો નહીં, બટ જે વ્યક્તિ આગળ વધી રહ્યા છે એને એટલીસ્ટ આપણે ડિસ્ટર્બ ના કરીએ, એને કોઈ પણ પ્રકારની હાનિ ના પહોંચાડીએ અને એને સફળ થતાં આપણે ક્યાંય પણ ના અટકાવીએ.
કારણ કે જો એ સફળ થશે તો એ આપણા બે પાંચ બીજા ભાઈઓને એ સફળ કરી શકશે અને આમ આપણો સમાજ જે છે એ સફળતા તરફ આગળ વધી શકશે. ત્યારબાદ વાત કરીએ ઇમેજની. અત્યારે આપણે જોવા જઈએ તો આપણા સમાજની ઇમેજ એ મતલબ સારી પણ કહી શકીએ અને ખરાબ પણ કહી શકીએ. કારણ કે આપણે સિટીની અંદર જોવા જઈએ તો સિટીની અંદર આપણું નામ સાંભળીને, આપણા સમાજનું નામ સાંભળીને આપણને કોઈ ભાડે મકાન પણ નથી આપતું, પ્લોટ પણ નથી આપતું કે કોઈ પણ પ્રકારની આપણી સાથે ડીલ કરવા કોઈ રેડી નથી થતું. શું કામ? કારણ કે પાસ્ટની અંદર, ભૂતકાળની અંદર એવા ઘણા બધા આપણા સમાજના ભાઈઓએ કામ કર્યા છે, જેના કારણે અત્યારની પેઢીને આ બધું ભોગવવું પડતું હોય છે. જેના કારણે અત્યારના સમયમાં કોઈ પણ અધર સમાજ જે છે એ આપણી સાથે કોઈ પણ પ્રકારનો ધંધો નથી કરવા માંગતા કે કોઈ પણ પ્રકારની ડીલ નથી કરવા માંગતા. આ વસ્તુ શા માટે થાય છે? કારણ કે ભૂતકાળની અંદર જે છે એ આપણા અમુક ભાઈઓ જે છે એ લોકોએ જે એ લોકોના ટ્રસ્ટ તોડ્યા હોય અથવા કોઈ પણ પ્રકારનું કોઈ ખરાબ મતલબ વર્તન કર્યું હોય, એના કારણે જે છે એ અધર સમાજ અત્યારે આપણી સાથે કોઈ પણ પ્રકારની ડીલ કરવાથી પણ એ લોકો અચકાય છે. જેના કારણે અત્યારની જનરેશન જે છે આપણી, એ લોકોને બહુ એટલે બહુ જ મુસીબત જે છે એ ઉપાડવી પડે છે અને બહુ પ્રોબ્લેમ સહન કરવી પડે છે. ત્યારબાદ વાત કરીએ ભવિષ્યની, તો આપણે જે આ બધા ટોપિક ઉપર વાત કરી, જો એ પ્રમાણેની જ આપણી વૃત્તિ રહી અને એ પ્રમાણે જ જો આપણે વર્તન કરતા રહ્યા તો એક સમય એવો આવીને હજી ઊભો રહેશે કે હજી પણ આપણા સમાજનું જે છે એ અસ્તિત્વ હંમેશાની માટે નામો નિશાન જે છે મિટાવી જશે. અને એક તો નાનો એવો સમાજ છે અને આપણો સમાજ ક્યાંય પણ ખોવાઈ જશે એનો આપણને અંદાજો પણ નહીં રહે. કારણ કે જે રીતે આપણો સમાજ એક દિશા તરફ દોડી રહ્યો છે, એ એક ખોટો રસ્તો પકડી રહ્યો છે, એ પ્રમાણે આપણા સમાજનું કોઈ પણ પ્રકારનું ભવિષ્ય નથી દેખાઈ રહ્યું. તો એક ઉપાધિ થાય છે આપણા સમાજની કે હવે આપણે આપણા જે સમાજની અંદર છે એ બદલાવ લાવવાની ખૂબ જ જરૂર છે અને ખૂબ જ ચેન્જીસ જે છે એ આપણા સમાજની અંદર લાવવાની ખૂબ જરૂરિયાત દેખાઈ રહી છે. તો હવે આપણે અમુક એવા ટોપિક ઉપર વાત કરીએ કે જે આપણા સમાજમાં બદલાવને સુધારા લાવવાની જરૂર છે, જેના કારણે આપણું આવનારું ભવિષ્ય જે છે એ સારું થઈ શકે. જેમાંની પહેલી વાત કરીએ તો બેન દીકરીઓને ભણતર માટેની. તો આપણા સમાજની અંદર હજી ક્યાંક ને ક્યાંક એક એવી વિચારધારા છે કે ભાઈ, બેન દીકરીઓને વધુ ન ભણાવાય. બટ આ વિચારધારા હવે ખોટી છે. હવે સમય આવી ગયો છે કે આપણી બેન દીકરીઓને પણ આપણે ભણાવવા જોઈએ અને એ લોકોને આગળ વધારવા જોઈએ. એટલીસ્ટ ગ્રેજ્યુએશન સુધી એ લોકોને આપણે ભણતર માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. એવી એક વિચારધારા આપણે જે છે આપણા સમાજની અંદર ચેન્જ કરવી જરૂરી લાગી રહી છે. ત્યારબાદ વાત કરીએ આપણા સમાજના ભાઈઓની, ધંધા માટે અથવા સિટીની અંદર જઈને એ લોકોને બિઝનેસ માટેની છૂટછાટ આપવી જોઈએ, જેથી કરીને એ લોકોને વધુ પ્રોત્સાહન આપવામાં આવે અને જે આપણા ભાઈઓ જે છે એને પણ હવે છૂટા મૂકવામાં આવે, જેથી કરીને એ પણ પોતાની અંદરની જે ખાસિયત છે, પોતાની અંદરની જે સ્કિલ છે એ પણ દુનિયાની સામે જે છે એ રજૂ કરી શકે અને એમાં પણ એ લોકો આગળ વધી શકે, જેથી કરીને એ પણ પોતાનો બિઝનેસ અથવા એક સારી એવી પોસ્ટ ઉપર નોકરી પણ એ કરી શકે. તો એના માટે આપણા બેન દીકરીઓને અને આપણા ભાઈઓને જે છે એ આપણે આ પ્રકારની છૂટછાટ આપવાની ધ્યાનમાં આવી રહ્યું છે, તો આ પ્રકારની છૂટછાટ આપણે આપવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો ઇમેજની, કે આપણી જે ઇમેજ છે એ આપણે હવે કેવી રીતે સુધારશું. તો સૌથી પહેલાં તો આપણે જે અધર સમાજ જે છે એ લોકો સાથે એક ભાઈચારો રાખવો જોશે, એક સારી વૃત્તિ રાખવી જોશે અને એ લોકોની સાથે એક એકતા રાખીને એક ટ્રસ્ટ એ લોકોનો જે છે એ આપણે જીતવો પડશે, એક વિશ્વાસ એ લોકોનો જીતવો પડશે અને હંમેશાની માટે વિશ્વાસ જે છે એ ટકાવી રાખવો જોશે, જેથી કરીને જો આપણો સમાજ છે એ એક સાચી દિશા તરફ જશે અને આપણા સમાજની ઉપર બીજા સમાજ જે છે એ વિશ્વાસ કરી શકશે, જેથી કરીને આવનારી પેઢી જે છે એ લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. કારણ કે જો આપણે પણ એ જ પ્રકારનો વિશ્વાસ મેળવીને જો વિશ્વાસઘાત કરીશું તો પછી હજી આવનારી પેઢીને આના કરતાં પણ એક ખરાબ પરિણામ જે છે એ ભોગવવું પડશે. તો આપણે સિટીની અંદર અથવા ગામડા ગામની અંદર કે બહારની દુનિયાની અંદર નીકળીને જે અધર સમાજ છે એની સાથે ભાઈચારો રાખીને, એકતા રાખીને એ લોકોની સાથે એક વિશ્વાસ જે છે એ બિલ્ડ કરીએ અને વિશ્વાસઘાત ના કરીએ એવી વૃત્તિ આપણી જે છે એ આપણે હંમેશાની માટે એના ઉપર વર્ક કરવું જોઈએ કે આપણે કોઈનો પણ વિશ્વાસઘાત નહીં કરીએ. હંમેશા એ લોકોએ આપણી ઉપર વિશ્વાસ કર્યો હોય તો હંમેશા એને આપણે નિભાવીશું. તો એ જ રીતના આપણી જે ઇમેજ છે એ આપણે બહારની દુનિયામાં સુધારી શકશું અને બીજો સમાજ આપણી ઉપર જે છે એ ટ્રસ્ટ કરી શકશે. ત્યારબાદ વાત કરીએ નોકરીની, તો નોકરીમાં મેં વાત કરી એમ કે આપણો સમાજ અત્યારે ઘણી બધી ગવર્મેન્ટ જોબની તૈયારી કરી રહ્યા છે, બધા ભાઈઓ બહેનો બધા કે યુપીએસસી જીપીએસસી લેવલની તૈયારી કરી રહ્યા છે. હજી પણ આપણે આમાં પ્રોત્સાહન આપણા બધા ભાઈઓ બહેનોને આપવું જોઈએ, એ લોકો જેથી કરીને આગળ વધે અને યુપીએસસી જીપીએસસી લેવલની જે ગવર્મેન્ટની જોબ છે એના માટેની હજી પણ વધુ એ ફોકસ સાથે તૈયારી કરે અને એમાં પણ આગળ વધે.
અને એ બધા ભાઈઓ માટે, બહેનો માટે મેં એક એવું સપનું જોયું છે કે ઓલ ગુજરાતની દરેક સિટીની અંદર ને દરેક કચેરીની અંદર હું જે છે એ આપણા સમાજના એક એક ભાઈ બહેનને જોવા માગું છું અને દરેક ધંધાની અંદર, દરેક બિઝનેસની અંદર હું આપણા સમાજના એક એક ભાઈને જોવા માગું છું. પછી એમાંથી એ સંખ્યા વધે તો બેસ્ટમાં બેસ્ટ, બટ એટલીસ્ટ એક એક ભાઈ જે છે એ દરેક કચેરીમાં અને દરેક બિઝનેસની અંદર હોવા જરૂરી છે એવું હું આપણા સમાજ માટેનું સપનું જોઈ રહ્યો છું. અને મારા ખ્યાલથી આ સપનું આપણા સમાજના દરેક વ્યક્તિઓનું હોવું જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ આપણા સમાજની ભવિષ્યની, તો જેમ આગળ વાત કરી એ રીતે આપણે આપણી ઇમેજમાં સુધારો કરવો જોઈશે અને આપણે જે પહેલાંનો એટીટ્યૂડ ને એ હતું એ બધું મૂકીને આપણે કલમ પકડવાનો સમય આવી ગયો છે અને હવે આપણા સમાજને જે છે એ આગળ વધવાનો સમય આવી ગયો છે, એકતા લાવવાનો સમય આવી ગયો છે અને બધાને ભેગા થઈને એક થવાનો સમય આવી ગયો છે. જો આપણા સમાજનો કોઈ પણ ભાઈ આગળ વધી રહ્યો હોય તો આપણે એનો હાથ પકડીને એને સપોર્ટ કરવો જોઈએ, એનો પગ પકડીને એને પછાડવો ના જોઈએ અને એનું મનોબળ જે છે એ તોડવું ના જોઈએ. એ આગળ વધી રહ્યા છે તો એને પ્રોત્સાહન આપવું જોઈએ અને જો પ્રોત્સાહન ના આપી શકીએ તો એટલીસ્ટ આપણે એને ક્યાંય પણ અડચણરૂપ ના થઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને એ ભવિષ્યમાં જો આગળ વધશે તો આવનારી પેઢીમાં એ પણ 2-5 જણાને એની સાથે સફળ કરી શકશે અને આવી જ રીતના જે છે એ આપણો સમાજ સફળ થઈ શકશે અને આગળ વધી શકશે. તો આવો આપણે બધા ભેગા મળીને આપણા સમાજને એક નવી દિશા તરફ લઈ જઈએ. તો ત્યાં સુધી આ વિડીયોને હંમેશાની માટે જોતા રહેજો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુને વધુ આપણા સમાજ સુધી આ વિડીયોને પહોંચાડજો, જેથી કરીને આપણા સમાજની અંદર એકતા આવે અને આપણો આખો સમાજ જે છે એ જાગૃત થાય. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમે પણ મોટિવેટ થઈએ અને આવા જ અવનવા વિડીયો આપ સૌની સમક્ષ લઈને આવતા રહીએ. તો આપ સૌ આપનું અને આપના પરિવારનું ધ્યાન રાખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સૂર્યનારાયણ.